નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકના વરસાદમાં ભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને સલામત સ્થળે ખસેડતી ડિઝાસ્ટર ટીમ તેમજ તાલુકા વહીવટીતંત્ર.
જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને સલામત સ્થળે ખસેડતી ડિઝાસ્ટર ટીમ તેમજ તાલુકા વહીવટીતંત્ર. ભાવનગર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ઓગણપચાસ લોકોને રેસ્ક્યુ કરાયા. જિલ્લામાં ડિઝાસ્ટર ટીમ, તાલુકા વહીવટીતંત્ર, મહાનગરપાલિકાની ફાયરની ટીમ તેમજ નગરપાલિકા તળાજાની ફાયર ટીમ સતત ખડે પગે રહી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી. ભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ. ઉમરાળાના કુલરામામાંથી વીસ લોકોની નગરપાલિકા તળાજા ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. વલભીપુરના ચમારડીમાંથી ચૌદ તેમજ વલભીપુર શહેરમાંથી બે લોકોના રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. સિહોરના ડંભાળિયા પાલડી રોડ પાસે ફસાયેલા નવ અને મંગરડામાંથી ચાર લોકોને મહાનગરપાલિકા ભાવનગરની બે ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. રાત્રિના સમયે શહેરમાં સિહોરમાં પાલડી ડંભાળિયા રોડ પર ઓગણપચાસ લોકો ભારે વરસાદથી અસરગ્રસ્ત થયા હતા, જેમાંથી ચાલીસ લોકો પોતાની રીતે સલામત સ્થળે આવી ગયા હતા, જ્યારે નવ લોકોને મહાનગરપાલિકા ભાવનગરની ભાવનગરની ટીમ તેમજ એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અલ્પેશ ડાભી, news nine Gujarati.